સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કરેલ ખાતેથી તાપી નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા માટેની પ્રતિમા વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ આવી રહ્યો છે ત્યારે સુરતમાં દેશનો સૌથી મોટો ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે ગણેશ ગણેશોત્સવ માટેની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે એવો આગ્રહ પણ રખાય છે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલની પ્રેરણાથી હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય અઠવા સુરત ખાતે માટેની પ્રતિમા વિતરણ કેન્દ્ર આયોજનનો શુભારંભ કરવામાં આવ્યો છે તાપી નદીના શુદ્ધિકરણના સંકલ્પને સાકાર કરવા લોકોમાં જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશથી ઘર આંગણે ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિ વિસર્જન કરનાર ભાવિ ભક્તોને વિસર્જન બાદ એકત્રિત થયેલી પવિત્ર માટીમાં છોડો વાવવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સાથે કુંડું પાટલો આરતી પુસ્તક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે મેયર દક્ષેશભાઈ માવાણી સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ પટેલ શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી

વિસર્જન દરમિયાન અને ગણેશની સ્થાપન દરમિયાન માટીની મૂર્તિઓ બને અને તે જ એનું વિસર્જન થાય અને ઘરમાં વિતરણ થાય તે માટે હિન્દુ મહોત્સવ કમિટીના કાર્યકર્તાઓ ખૂબ પ્રયત્નશીલ છે ધર્મેશભાઈ લાપસીવાળા ગૌરાંગભાઈ અમિતભાઈ આ લોકોએ ખૂબ મહેનત કરીને કર્યું પર્યાવરણ આપણે બચાવવાની તાપી નદીને પ્રદૂષિત થતી આગળ અટકાવવાની છે સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આજના કાર્યક્રમમાં મેં આપ્યો છે આપણે કાર્યક્રમ જરૂર તહેવાર જરૂર મનાવીએ પણ સંયમિત રીતે સાંસ્કૃતિક રીતે એનું મહત્ત્વ જળવાઈ રહે ગણેશજીની મિત્ર વિસર્જન પછી ગમેટા ગમેટા વિતરણ ત્યાં પડી નહીં રહે તેનો આપણે ખ્યાલ રાખીએ અને સમગ્ર ઉત્સવના દસ દિવસ દરમિયાન આપણે સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો કરીએ સમાજ ઉપયોગી કાર્યક્રમો કરીએ અને ગણેશ ઉત્સવને સફળ બનાવીએ મારું નામ અમિત સીતારામ જયસ્વાલ મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ અમિત ભાઈ આજે કેટલા ભક્તો ગણેશ ભક્તોને મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું આજે અમે સાડી ત્રણસો થી ચારસો મૂર્તિનું બુકિંગ લીધેલું હતું આજથી અઠવાડિયા પહેલા અને આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરેલો હતું હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ચોવીસ સાંસદ મુકેશ દલાલ શ્રી દ્વારા આજે અમે એકાવન લોકોને મૂર્તિનું વિતરણ કરેલું છે આજે કાર્યાલય ઓપનિંગ સાથે જ એક ફેમિલી ગણપતિની મૂર્તિ ભક્તોને આપવાનું કારણ શું ક્યાંય હતું સર આજે અમે શુદ્ધ માટીની મૂર્તિ અમે લોકો આપીએ છે અને એનું સ્વસ્થતા જાળવા માટે અમે લોકો અને નદીની સુરક્ષા માટે મે આ કાર્યક્રમ નો પાર પાડેલો છે આ કાર્યક્રમમાં કેટલા ભક્તો હાજર રહ્યા હતા અને આ આ કાર્યક્રમમાં મિનિમમ 1500 થી 2000 લોકો ભાવિક ભક્તો અમારા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા જેમાં સુરતના મેયર શ્રી પછી અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ પછી તમામ કમિટીના મેમ્બરો અમે ટ્રસ્ટીશ્રીઓ કોર્પોરેટરો પ્રમુખ મહામંત્રીઓ રાજનભાઈ પટેલ સાહેબ શશીબેન ત્રિપાઠી બેન એવા તમામ લોકો અમે હાજર રહ્યા હતા કાર્યક્રમમાં